નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. રમઝાન માસ નિમિત્તે સમિયાલા ખાતે 27માં રોજાની ઇફતારીનું આયોજન. મુસ્લિમ ધર્મનો પવિત્ર માસ એટલે કે રમઝાન માસ ચાલી રહ્યો છે. રમઝાન મહિના દરમિયાન રોજા રાખવામાં આવતા હોય છે, દુઆઓ ગુજારવામાં આવતી હોય છે. સંપૂર્ણ દિવસ દરમિયાન રોજો રાખવામાં આવતો હોય છે અને સાંજે ઇફતારીનું આયોજન થતું હોય છે. વડોદરા જિલ્લાના સમિયાલા ગામ ખાતે આજરોજ 27માં રોજા નિમિત્તે ઇફતારીનું આયોજન રાખવામાં આવ્યું હતું. ઇફતારીનું આયોજન મુસ્લિમ સમાજના નવજવાન સર્કલ દ્વારા રાખવામાં આવ્યું હતું. આ આયોજનમાં આગેવાનો તેમજ મુસ્લિમ ભાઈઓનો સહકાર મળ્યો હતો અને ઇફતારીનો પ્રોગ્રામ ખૂબ સરસ રીતે પૂર્ણ કરવામાં આવ્યો હતો.
અસલામ વાલેકુમ. આજ રોજ સમિયાલા ગામમાં ગેબનશાહ બાવાની દરગાહ પાસે રોજ 27માં રોજાની ઇફતારીનો પ્રોગ્રામ અમારા ગામના નવજવાન છોકરાઓ તરફથી રાખવામાં આવેલ અને તે પ્રોગ્રામ બહુ સારી રીતે થયેલ. એની અંદર ગ્રામજનોનો સારો સાથ સહકાર મળેલ અને અમારો પ્રોગ્રામ ઇફતારીનો બહુ સરસ રીતે પૂર્ણ થયેલ છે. અને દરેક ગ્રામજનોને, અમારા સમાજના લોકોને અમારા આવતી ઈદ મુબારક પણ હું લોકોને અમારા ગામના લોકો તરફથી, મારા સમાજ તરફથી બધા લોકોને ઈદ મુબારક પાઠવું છું. અને અમારા પ્રોગ્રામ સારી રીતે થયો એ બદલ હું નવજવાન છોકરાઓનો અને ગામ લોકોનો આભાર માનું છું.
આપનું નામ?
મારું નામ સૈયદ નઝર અલી હૈદર અલી.
અસલામુ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
માહે રમઝાનના મુબારક મહિનામાં આજે 27માં રોજાની ઇફતારી થઈ છે અને અમારે 27મો રોજો મોટો રોજો ગણવામાં આવે છે, તો તેની ઇફતારી અમારા નૌજવાન સર્કલ તરફથી કરેલ છે.
अस्सलाम वालेकुम। तमामी मेरे मुस्लिम भाइयों को, नौजवान साथियों को माह रमज़ान बहुत बहुत मुबारक हो। आज रोज़ 27वां रोज़ा हमने गैबन शहीद बाबा की दरगाह के पास प्रोग्राम रखा हुआ था। उस प्रोग्राम में आके सब नौजवान, सब गांव के तमामी भाई बहन ने मिलकर रोज़ा इफ्तारी का प्रोग्राम साथ साथ के साथ संपूर्ण किया और सब नौजवान बच्चों ने और सभी साथियों ने उल्लास हर्ष उल्लास के साथ इस प्रोग्राम को संपूर्ण, इसलिए हम नौजवान बच्चे सबको मिलकर बहुत बहुत शुक्रिया अदा करते हैं और माह रमज़ान बहुत बहुत मुबारक हो।